મળી રહી છે અત્યારે કે મુખ્યમંત્રી કમલમ પહોંચ્યા છે. તેમણે પહેલા ટ્વીટ કર્યું. જયેશ, એમણે ટ્વીટમાં શું લખ્યું એ પહેલા દર્શકોને બતાવી દઈએ. એમણે ટ્વીટ કર્યું અને ટ્વીટમાં એમણે લખ્યું કે જે રીતે જાહેરાત કરવામાં આવી છે, જે રીતે તેમણે ઉત્સાહ સાથે આ એક ઇલેક્શનનું આ પર્વ છે અને એમાં જે ઇલેક્શનના પર્વમાં તમામ લોકો સહભાગી થયા છે તે કમલમ પહોંચી ગયા છે. દ્રશ્યો આપણી પાસે આવ્યા છે. તેમણે ટ્વીટ કર્યું. ટ્વીટમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ લખ્યું કે ચૂંટણી પંચે લોકસભા ચૂંટણી 2024ની તારીખો જાહેર કરી છે અને લોકશાહીનો મહા અવસર આપની સામે આવી ગયો છે. ભારતનો અમૃતકાળ ચાલી રહ્યો છે અને આ અમૃતકાળમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવી વિશ્વના દેશોમાં મોખરાના સ્થાને લઈ જવાની આપણી પાસે મોટી તક છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ગત 10 વર્ષોમાં ભારતે સર્વાંગીકરણ વિકાસના નવા શિખરો સર કર્યા છે. દેશના 25 કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે. ભારતનું અર્થતંત્ર વિશ્વનું 5મા ક્રમનું સૌથી મોટું અર્થતંત્ર છે. અને આ ત્યારબાદ એમણે આ ટ્વીટ કર્યું અને ટ્વીટ જેવું કર્યું અને તે પહોંચ્યા છે કમલમ. જયેશ આપણી સાથે છે, રાજકીય સંવાદદાતા. જયેશ, જાણીશું, કારણ કે એક સરસ વાત કરી જગદીશભાઈએ કે વાતાવરણ ઉનાળામાં ઇલેક્શન અને પરિણામ આવશે ચોમાસામાં, એટલે ગરમી પણ હશે અને સાથે હવે મતદારો પર આધાર રહેશે કે મતનો વરસાદ કેટલો થાય છે, કારણ કે બધું છે મત પર છે અને મતની કિંમત જ આખરે ખબર પડતી હોય છે. પણ અપડેટ અત્યારે એ છે જયેશ કે કમલમ પહોંચ્યા છે મુખ્યમંત્રી, હવે કયા પ્રકારનું કમલમમાં કયા પ્રકારનો કાર્યક્રમ છે?
જી ચોક્કસથી, જે પ્રકારે ચૂંટણીની તારીખો છે તે આજે જાહેર કરવામાં આવી અને ત્યારબાદ મુખ્યમંત્રી છે તેઓ અત્યારે કમલમ કાર્યાલય પહોંચ્યા છે કે જ્યાં તમામ જે પ્રદેશના નેતાગીરી છે ત્યાં હાજર છે. એટલે ગઈકાલે અમિત શાહ છે તેઓ પણ અહીં આવ્યા હતા અને તમામ બેઠકો કરી હતી અને એક ચૂંટણી મોડમાં ભાજપ આવી ચૂક્યું એવો છેલ્લા ઘણા સમયથી લાગી રહ્યું હતું ને એવામાં આજે છે તે ચૂંટણીની તારીખોની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે મુખ્યમંત્રી છે તેઓ ખુદ અત્યારે જે કમલમ કાર્યાલય છે, જે ગુજરાતનું હેડક્વાર્ટર કહેવાય છે, ત્યાં પહોંચ્યા છે. અત્યારે ત્યાં જે પ્રદેશના જે ખાસ કરીને તેમની ટીમ છે, પછી એ જે મીડિયા ટીમ હોય અથવા તો જે વહીવટી કામ કરી રહી છે અત્યારે ભાજપનું, તે તમામ લોકો સાથે મુલાકાત પણ કરી રહ્યા છે. ત્યારે જે મહામંત્રીઓ છે તે પણ અત્યારે હાજર છે, રજની પટેલ છે તેઓ પણ અત્યારે કમલમ હાજર છે. એટલે આ તમામ જે હવે ચૂંટણીની તારીખો જાહેર થઈ અને જે પ્રકારે મધ્યસ્થ કાર્યાલયો છે તે ખોલવામાં આવ્યા છે અને આજથી ધમધમતા કરવામાં આવ્યા છે.
જયેશ, આપને રોકવા માંગીશ. અત્યારે પ્રધાન ખાસ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે કમલમ પહોંચ્યા હતા એની એક્સક્લુઝિવ તસવીરો અત્યારે NewsCapital Gujarat પાસે છે. સીધી જ તસવીરો તમે જુઓ. અત્યારે ચૂંટણીની જાહેરાત થઈ અને તુરંત જ જે પ્રકારે હવે અહીંયાથી ખાસ ઉત્સાહ સાથે આગળ કામ કરવાનું છે.
બિલકુલ બિલકુલ, આ તસવીરો કમલમમાં છે, કારણ કે તેમને 400 પાર પ્લસ, હેશટેગ 400 પાર પ્લસ, અબકી બાર 400 પાર એનો હેશટેગ સાથે મુખ્યમંત્રીએ ટ્વીટ કર્યું. પણ જગદીશભાઈ આપણી સાથે રાજકોટથી છે. જગદીશભાઈ, એક સરસ સવાલ તમને કરવા માંગુ છું, કારણ કે શાયરાના અંદાજમાં જ્યારે એક શાયરી કહેવામાં આવી, આ શાયરી ખૂબ અત્યારે ટ્રેન્ડિંગ થઈ રહી છે.
શું લાગી રહ્યું છે? કારણ કે શાયરાના અંદાજ એક અલગ અલગ, એક બાદ એક 4થી 5 શાયરીઓ તેમણે પોતાના જે પ્રેસ કોન્ફરન્સ તેમાં કહી. આ ઉપરાંત પ્રધાનમંત્રીના એક બાદ એક 10 ટ્વીટ, 9 મિનિટની અંદર 10 ટ્વીટ, આ તરફ શાયરાના અંદાજ અને આ વખતની એક અલગ પ્રકારની ચૂંટણી. જગદીશભાઈ.
એમાં શાયરાના અંદાજનું ગુજરાતી એનું કોન્ફિડન્સ બોલે છે કે ગમે તેવી પરિસ્થિતિ હશે તો પણ ચૂંટણી પંચ એમ કહેવા માંગે છે કે અમે બધી જ રીતે તૈયાર છીએ અને અમારી પાસે બધી પ્રકારની સગવડતા છે. એટલે જો શાયરાના અંદાજમાં જ એને જો જવાબ દેવો હોય ચૂંટણી પંચને, તો આપણે પણ એમ કહી શકીએ કે જમાનો હો જો કાળો નાગ તો હું પણ મદારી છું. ચૂંટણી પંચ એમ કહી શકે કે જમાનો જો હોય કાળો નાગ તો હું પણ મદારી છું અને પછાડું હું ઉડતા પંખીને એવો તો શિકારી છું. અર્થાત અમે પણ કઈ કમ નથી. જો સમય ગમે તેવો છે તો આ તંત્ર એમ કહે છે કે અમે પણ કઈ કમ નથી, આ લોક પર્વને બહેતરીન રીતે પાર પાડવા માટે અમે તમામ રીતે સક્ષમ છીએ.
બિલકુલ જગદીશભાઈ.
બિલકુલ બિલકુલ. જગદીશભાઈ, આપને પણ એક સરસ અંદાજમાં જ અમને માહિતગાર કર્યા. ખૂબ ખૂબ આભાર આપનો, કારણ કે આપને પણ બીજે જવાનું છે અને એટલા જ માટે.